તૈયાર. તો જો આવી રીતે થઈ ગઈ છે અમારી રાધિકાબેનની પાટુડી તૈયાર. આજે અમારે રાધુબા છે ને પાટુડીની તૈયારી કરે છે, તો આપણે રાધુબેન આગળ જાણી લેશું કે તમે કેવી રીતે પાટુડી બનાવો છો.
આમાં મેં છે ને આ 2.5 વાટકા જેટલો બેસન લીધો છે. પછી એમાં આપણે છાશ કે દહીં નાખવાનું. તમે છાશ નાખવી હોય તો એનાથી ડબલ છાશ, એટલી ને એટલી છાશ નાખવાની. પછી સ્વાદ અનુસાર મીઠું અને હળદર નાખીને બરાબર મિક્સ કરી લેવાનું. પછી આપણે ધીમા ગેસ ઉપર બરાબર મિક્સ કરી લેવાનું.
2 વાટકા છાશ લીધી.
2.5 વાટકા નાખ્યું છે એટલે એનાથી ડબલ છાશ નાખવાની.
અચ્છા.
ત્રણ, આપણે ચાર નાખવી, બહુ ઢીલું ન હોય. હવે થોડીક હળદર નાખશું એટલે મસ્ત કલર આવી જાય.
હા.
અને સ્વાદ અનુસાર મીઠું.
મીઠું. દુકાને ગેસ. તો આને ગેસ ઉપર મૂકીશું. તો આજે અમારા રાધુબા મને પાટોડી બનાવીને ખવડાવવાના છે. તો આજે આપણે પાટોડીની રેસીપી મૂકશું. આ બધી ગોળી ભાંગી જાય.
હા.
તો આપણે સ્પેશિયલ પાટોડીની જ રેસીપી મૂકવાની છે આજે, અને એ અમારા રાધુબાના હાથની છે. નામ રિદ્ધિ, પણ અમે રાધુ જ કહીએ છીએ. કા રાધુ? કન્ટિન્યુ હલાવવાનું ચાલુ જ રાખવાનું, નહીંતર પછી નીચે થોડુંક બેસી જાય. કા રાધુ?
હા. પછી બરાબર પાટુડી વળે નહીં એટલે સતત કન્ટિન્યુ આમ જ કર્યા રાખવાનું.
ચાલુ રાખવાનું અને ગોળી બોળી બધું ભાંગી જાય.
હા, ધીમા ગેસે રાખીને એટલે બધી
સરસ રીતે થઈ જાય કે
એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું.
હા, એક જ ઓલા આમ ફેરવવાનું, આમ બે બાજુ નહીં ફેરવવાનું, એક જ સાઈડ ફેરવવાનું. કર્યું. તો હાલો બોલ.
આપણું બેટર મસ્તીનું તૈયાર થઈ ગયું છે, એકદમ થીક. અને આમ થોડુંક આમ પાકી જાય એવું લાગે ને એટલે આમ થોડુંક લઈને જોઈ જોવાનું. લાય તો મમ્મી ડીશ બતાવી તો.
જો આવી રીતે જોઈ લેવાનું કા ડીશમાં લઈ.
હા.
આજે અમારે રીતુબા અમને પાટોડી ખવડાવવાના છે હાથે બનાવી. તો જો આવી રીતે ઉખાડીને જોઈ લેવાનું કાં. તો અહીંયા જો તેલનું ગાર્નિશ કરી નાખ્યું છે અને જાજી છે ને એટલે લાદીમાં પાથરી છે કાં.
હા.
આવી રીતે અમારે રાધુબા આઈડિયા કરે છે.
પછી આવી રીતે સરીએ કરીને માપસરનું ઓલા કરી નાખવાનું કા? પછી આમ ગોળ ગોળ કરવાના ને?
ઠરી જાય ને બધું બરાબર પછી.
પહેલાં ઠરવા દેવાનું એમ સારી રીતે.
હા.
તો પછી જો સરીએ પટ્ટા પાડી દીધા હતા, હવે આવી રીતના રોલ વાળવાનો કરા દઉં.
પેલા એકદમ મોટા મોટા રોલ વાળી લેવાના, પછી આવા નાના નાના કટકા કરી નાખવાના. જો અત્યારે કેટલી મસ્ત આમ એકદમ ઓલી
હા, જો છૂટી પડી ગઈ, એક એક આમ પડ ઓલા થઈ ગયા કા?
હા, હવે એને વઘાર કરી નાખવાનો.
હવે આને હા, હવે વઘાર કરી નાખવાનો. તો પાટુડી વઘારવાની તૈયારી કરી નાખીશ ને રાધુ કે ફઈ તમે વઘારો. તો પાટુડી વઘારવા માટે આપણે લીધા છે, આપણે કાશ્મીરી મરચું મોટું આવે ને મોળું, એ લીધું છે, અને લીમડો અને રાઈ, જીરું અને હિંગથી આપણે પાટોડીનો વઘાર કરવાનો છે. તો તેલ મૂકી દીધું છે આપણે ગેસ ઉપર, ગેસ ચાલુ કરી દઈએ. ઘડીક ઊભું રાખી દઈએ. તેલ આવી ગયું છે તો 2 ચમચી રાઈ લેશું, 2 ચમચી જીરું આખું. ગેસ ઘડીક વાર બંધ કરી દેવાનો, તેલ ફૂલ આવી ગયું છે. મીઠો લીમડો નાખી દીધો. હવે મરચાં સારી રીતે કકડવા દઈશું. તો સારી રીતે વઘાર કકડી જાય તે પછી આપણે આ પાટોડીમાં નાખી દઈશું. બંધ કરી દઈએ. પાટોડી તૈયાર. તો જો આવી રીતે થઈ ગઈ છે અમારી રાધિકાબેનની પાટોડી તૈયાર. આ પાટોડીનો ટેસ્ટ તો એવો આવ્યો છે ને, તમને જોતા જ મોંમાં પાણી આવી જશે. હજી આમાં ચીઝ ને એવું નાખવાનું છે, પણ અત્યારે નાખવીને તો બધું ઓલું થઈ જાય, આમ ખરાબ થઈ જાય. એટલે હવે જમતી વેળાએ અમારે આમાં ચીઝ નાખવાનું છે.